નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું મયંક પટેલ વિદ્યાશાળાની ઓનલાઈન એપ્લિકેશન આપ સૌનું હાર્દિક સ્વાગત કરું. તો વિદ્યાર્થીઓ, હવે આપણે એક એવો ટોપિક ભણવાના છે કે જે કહેવાય ને કે તમારે હિસ્ટ્રીમાં બી આવે, સોશિયલ સાયન્સમાં અને અંગ્રેજીમાં બી આવે છે. એક એવા વ્યક્તિ વિશે વાત કરવાની કે જે કહેવાય ને કે એમને એક ડ્રીમ હતું કે મારે પાટણ માટે વાવ બનાવી છે, બરાબર? પણ એ પોતે સપનું સાકાર પણ કરવા જતા હોય છે, પણ એ વાવ થતી નથી. અને પછી વાવ એમની જે વાઈફ છે ઉદયમતી એ બનાવે, પણ તો પણ ત્યાં વાવનું સમારકામ થતું નથી. અને પછી આ જ સમારકામ સિદ્ધરાજ જયસિંહ એક એવી વાવ એટલે કે RANIKI VAV. તો જોઈએ RANIKI VAV વિશે. હેના પાઠ સમજતા પહેલા આપણે પહેલા એની ગ્લોસરી સમજીએ, બરાબર? પછી આપણે પાઠમાં એન્ટર થઈએ. ગ્લોસરી એક તો સૌથી મોસ્ટ આઈએમપી ગ્લોસરી હોય ને કે સાહેબ કે મોસ્ટ આઈએમપી આલો, નાઇન્ટી નાઇન વાળી નહીં, સો પર્સન્ટ વાળી, તો એક એવી ગ્લોસરી છે કે જે યુટિલાઇઝ, મેકિંગ યુઝ, બરાબર? એમાં irrigate the pass of earlier, silt the sand of mutes, masterpiece, task done with great skill, emotions, extremely, એમ કે extremely, archaeological, related of archaeologist, બરાબર, પુરાતત્વ વિશ્વાસ, then preserve safety, keep safety, magnificent, imposing, nominate, aesthetic and story, floor and security the shortage. આ તરીકે આખું ક્લિયરિંગ. ચલો જોઈએ આપણે પાઠ ઉપર કે RANIKI VAV છે ને, RANIKI VAV એ the step wall એમ કે ને વાવ is an improved એટલે કે એપ્રુવડ, જે કહેવાય RANIKI VAV છે એ એપ્રુવ થયેલી છે. એ સાઇટમાં એમ આપણે કહી શકાય કે એક આખી એક યુનેસ્કોની સાઇટ છે, એમાં એ પોતે એપ્રુવ થયેલી છે. શું નામ છે? વર્લ્ડ હેરિટેજ, બરાબર, જેને કહીએ છીએ UNESCO step well World Heritage. It was declared by World Heritage Community. UNESCO દ્વારા સ્થાપિત થયેલી આ એક વાવ છે, જેનું નામ છે રાણી, બરાબર? જે યુનેસ્કો છે ને એ એ યુનેસ્કો એમાં એ વાવમાં જાય છે અને એમ કે એમ એ વાવને એમ બહુ જોવે છે અને આપણા વર્લ્ડ હેરિટેજ સાઇટમાં આપણી આ વાવ દેખાય છે. તમે વિચારો ખાલી, પેલા સિદ્ધરાજ જયસિંહે બધા કામ બાંધકામ કર્યું, પછી જે યુનેસ્કો દ્વારા થયું ને એમ એ જોવા મળે છે. ને recognized by masterpiece અને experience example of water management, કે વોટર મેનેજમેન્ટ સિસ્ટમ રાખવી કઈ રીતે એ સૌથી બેસ્ટ એક્ઝામ્પલ હોય તો આ Rani ki Vav. It's a wonderful sample of technological development for utilizing ground water source and structures. એનું જે સ્ટ્રક્ચર એવું બનાવેલું છે ને.
કે આપણને વાવ છે ને આમ આખી અલગ ટાઈપ દેખાય. આપણે થાય કે આ કર્યું કેવી રીતે હશે, એમ કઈ રીતે આ બધું ટ્રાય કરેલું હશે. Then there's also unique. Unique એટલે આમ કહી શકાય ને કે યુનિક. તમારે એક વસ્તુ જોવાની કે યુનિકમાં આર્ટિકલ એ યુઝ કર્યો છે. જાણે આપણા સ્કૂલમાં શું ભણાયું, એ ઈ આઈ ઓ યુ, તો આર્ટિકલ એન. રિયાલિટી આખી અલગ છે, બરાબર? યુ વ્યંજન હોય તો આર્ટિકલ એ આવશે એમ. ધેન એટલે કે presence, Rani ki Vav has a great appeal every observe. જે પણ લોકો ઓબ્ઝર્વેશન કરવા આવે, જે પણ લોકો જોવા આવે, પણ આ રાણકી વાવને જોવે ને એટલે આખું અલગ અનુભવ જોવા મળે. એક એવી વાવ એટલે કે રાણકી વાવ. આગળ જોઈએ, Queen Udayamati the widow, widow એટલે વિધવા, of King Bhimdev one constructed this Vav between one hundred twenty two and one hundred sixty three, એટલે કે એક હજાર બાવીસથી લઈને એક હજાર ત્રેસઠ વચ્ચે સમયગાળામાં એ પોતે વાવ બનાવે. પહેલા એમનું ડ્રીમ હોય છે ભીમદેવ પ્રથમનું, જે બનાવવાનું સ્ટાર્ટ કરે છે. Rani ki Vav has become one of the most popular place visit in Gujarat. તમારે જોવાનું કે જ્યારે ગુજરાતમાં આવો ને એટલે પાટણની રાણકી વાવ જોયા વગર ગુજરાત બહાર જવાય જ નહીં, એક એવું કહેવામાં આવે, એક એવી વાવ છે. Then King Bhimdev, King Bhimdev one છે, belonging the Solanki dynasty, Anhilwad Patan, જે અણહિલવાડ પાટણ તરીકે ઓળખવામાં આવતું સોલંકી શાસન, જેમાં કહે ગુજરાતનો સૌથી સોનેરી કાળ એટલે કે સોલંકી કાળ, જેમાં સિદ્ધરાજ જયસિંહ હોય, ભીમદેવ પ્રથમ હોય, રાણી ઉદયમતી હોય, ન્યાય જોવો હોય તો મલાવ તળાવ જોવો, આ બધાનું આખું શાસન છે જોવા મળે. સોલંકી શાસનમાં તમે જોયું હશે કે એક એવી વાર્તા પણ પ્રસિદ્ધ છે કે તમારે હાલ બી પાટણમાં જ ક્યારે પાણી ભરાતું નહીં, તરત સુકાઈ જ જાય, બરાબર? એ વસ્તુ છે. દેન આગળ વધીએ તો કોણે બંધાયેલી હતી? કિંગ ભીમદેવ પ્રથમ કન્સ્ટ્રક્ટેડ. બંધાઈ અલગ અને બંધાવવાનું સ્ટાર્ટિંગ કર્યું અલગ, બરાબર? આ ક્વેશ્ચન ખાસ જોવા. આફ્ટર પછી his death, મૃત્યુ થઈ, Udayamati took up this project solving the problem water scarcity faced by people of Patan. જે પાટણના લોકો હતા કે જેમાં પાણીની બહુ અછત જોવા મળતી હતી, એ પીપલ માટે એમને રાણી કી વાવનું. આગળ એના પછી તમે જોઈ શકો છો પિક્ચરમાં કે આ રીતે આખી ડિઝાઇન છે રાણકી વાવની, એમાં અલગ અલગ સ્કલ્પચર છે, બરાબર? આમ તો આપણા ચાર પ્રકારની વાવ જોવા મળે, જયા, વિજયા, ભદ્રા, પણ આપણી રાણી કી વાવ છે ને જયા પ્રકારની વાવ કહેવામાં આવે છે, બરાબર? એનાથી પણ આગળ વધીએ, જે છે અનફોર્ચ્યુનેટલી કહેવાય ને કે તે સમય, બરાબર, અનફોર્ચ્યુનેટલી તે જ સમયે તેના દ્વારા Unfortunately also died before the completion of this uh, structure. તમે જોયું હોય તો કે તે સમયે, બરાબર, કે તે સમયે જેનું કન્સ્ટ્રક્ટેડ જોવા મળે ને, કન્સ્ટ્રક્ટેડનો પ્રકાર બહુ વધારે અલગ અલગ હતો. તે સમયે એમાં અલગ અલગ પ્રકારે કન્સ્ટ્રક્ટેડ જોવા મળ્યું, તમે જોયું હોય તો. એના પછી છે કે her beautiful idea was reserve immense appreciations. બરાબર, જે એનો સૌથી સારો એવો આઈડિયા હતો, બરાબર. કન્સ્ટ્રક્શન કરવું એ રાણી કી વાવનો સૌથી સારો અને આઈડિયા તરીકે ઓળખવામાં આવે છે. આગળ છે, જોઈએ one queen step well. Rani ki Vav is serve store yard structure. જ્યાં સંગ્રહિત થાય છે, ત્યાં જોવા મળે. The east facing step well is sixty-four meter long, twenty meter wide, seventy-two twenty-seven meter and facing pillar, pavilion, magnificent structures, carvings. One side wall around eight hundred sculpture. આઠ હજાર કહેવાય કે આઠસો જેવી મૂર્તિઓ ત્યાં જોવા મળે. ક્યાં? રાણી કી. Then there are morely four hundred big sculpture, different gods and goddess. This Vav present. This number would have been many more and this past original structure. બરાબર, કે જેનું ઓરિજિનલ એમ કહેવાય કે જેનું રિયલ સ્ટ્રક્ચર આખું જોવા મળે છે, બરાબર. તો આ રીતે આખી રાણી કી વાવ જોવા મળે. એના પછી આગળ વધીએ કે જો અલગ અલગ પ્રકાર છે. In fact Vav socially dedicated, સામાજિક રીતે ડેડિકેટેડ હોય ને, સામાજિક રીતે દર્શાવી હોય તો ક્રિએટ વિષ્ણુ. વાવ સૌથી વધારે સામાજિક રીતે દર્શાવી હોય તો વિષ્ણુ વધારે આવે. In different shapes and postures. After Vishnu, next important statue is of this Parvati. એના પછીની જે સ્ટેચ્યુ હોય ને પાર્વતીનું. Near only fifteen galleries have sculpture Parvati. કેટલી ગેલેરીઝ છે પાર્વતીની? તો ફિફ્ટીન, બરાબર. Twelve statues of goddess Gauri together plays and rarely find anyone. Sun Temple Modhera has it. બરાબર, મોઢેરાનું સન ટેમ્પલ, સૂર્ય મંદિર પણ ત્યાં સ્થાપિત જોવા મળે છે. તો Vav also twelve statue Gauri name Uma, Parvati, Gauri, Lalita, Shri Krishna, Maheshwari, Rambha, Savitri, total Tripura beside many goddess. બરોબર, ટોટલ જેટલી કહેવાય પાર્વતી, બધા જ દેવીનો સમાવેશ કર્યો. સચ ગણેશ, અગ્નિ, વાયુ, ચામુ, બ્રહ્મા, ઇન્દ્ર, આ દરેક તે વારાહી દરેકમાં એમાં જોવા મળે છે. તો જોઈએ આગળ.
There are also some rare sculpture of gods. ભગવાનના કેટલા ઓછા રેર સ્કલ્પચર પણ ત્યાં જોવા મળે છે, બરાબર. The Lord Buddha with four hands, the statue Rama, sword and sun in from Tapasvi. બરાબર, જે તપસ્વીના નામે ઓળખાતી હોય ને એક એવા વંદન જોવા મળે. Then the statue sun is from Tapasvini Shiva, statue Parshuram expressed by some sculpture display. બરાબર, કેટલાક તેમાં સ્કલ્પચર જોવા મળે છે. Then આયા animal human instincts vision unique sculpture. There are statue of three hundred statue of Apsara. વિચારો, ત્રણસો જેટલા સ્ટેચ્યુ અપ્સરાના જોવા મળે છે, બરાબર. આગળ વધીએ. They displays varied mood and most of present Vishnu ten different avatar. The most attractive sculpture are Varah, Vaman, Narsinh, Ram અને કલ્કી. તમે જુઓ, આ બધામાં સૌથી મોસ્ટ અટ્રેક્ટિવ અવતાર હોય ને તો વરાહ છે, વામન છે, નરસિંહ છે, બરાબર. દેન સિક્સટીન ડિફરન્ટ એમાં જોવા મળે છે, એમાં ઇન્ડિયન સ્કલ્પચર છે, બરાબર. The Vav is most development elaborate ornament example of sub architect. આર્કિટેક્ટનો સૌથી મેઇન એક્ઝામ્પલ હોય ને તો એક વાવ છે. Development step wall, then it has a panel of sculpture mood due to and vanishing river Saraswati. Saraswati નદીના. In February two thousand thirteen, A S I nominated Vav for World Heritage Site. The excellent teamwork A S I State Government of Gujarat, it got recognized by UNESCO. બરાબર, યુનેસ્કો દ્વારા આ વાવને રેકોગ્નાઇઝ કરી છે, તો વાવને દર્શાઈ છે. ખબર પડી આ પાઠમાં? આ પાઠમાં વાવ વિશે બધું કીધું. રાણકી વાવમાં આટલા પ્રકાર છે, અલગ અલગ રીતે જોવા મળે છે, બરાબર. જયા, વિજયા, ભદ્રા, દરેક દરેક પ્રકાર છે, બરાબર. એમાં ત્રણસો જેટલી છે. સૌથી વધારે મેઇન ફેક્ટર હોય ને તો વરાહ, વામન, આ સૌથી વધારે મેઇન ફેક્ટર છે આ વાવમાં. ખબર પડી? હવે વધીએ આગળ. હવે એક એના આપણે જોઈએ ક્વેશ્ચન આન્સર છે, બરાબર. એક વસ્તુની ખાતરી આપું હું કે આના બહારનો એક પણ ક્વેશ્ચન પૂછવાની હવે શક્યતા નથી, બરાબર. તો આ ક્વેશ્ચન આન્સર ધ્યાનથી જો, જો તમારા આન્સર ખબર હોય તો આ આન્સરને કોમેન્ટ, બરાબર. જોઈએ કેટલા સાચા પડે છે અને કેવી રીતે ખોટા પડે છે. ચલો જોઈએ, સ્ટાર્ટ કરીએ. તો કે why did Udaymati build the Vav? પ્રશ્ન શું પૂછ્યો પહેલા એના ઉપર જવાનું. હંમેશા તમારે પહેલા પ્રશ્નનો ભાવાર્થ જોવાનો, બરાબર. તમે લોકો પ્રશ્નનો ભાવાર્થ જોવામાં બહુ અચકાવો છો. જેમ કે જુઓ, વાય હોય તો શું હોય? શા માટે?
બરાબર. વેન હોય તો સમય, બરાબર. વેર હોય તો જગ્યા, બરાબર. એના પછી how many હોય, how much હોય, આ દરેક વસ્તુ એમાં દર્શાવ. ચલો, પ્રશ્ન શું પૂછ્યો? વાય, શા માટે ક્વીન ઉદયમતી બિલ્ડ this વાવ? બરાબર. ક્વીન ઉદયમતીએ શા માટે વાવ બિલ્ડ કરી હતી? બરાબર. તો જુઓ, તમને આન્સર જોવા મળશે. તો Queen did Udayamati build this Vav because, બરાબર. પેલા વચ્ચે વાય આવે ને તો વચ્ચે મસ્ત because લખી દેવાનું, બરાબર. એન્ડ then લખી શકાય ને કે took a project for solving problem of water scarcity faced by people of the Patan, બરાબર. તો અહીંથી સ્ટાર્ટ કરી શકાય, the project for the project for solving problem of this. અહીંયા તમારે જોવાનું, અહીંયા ડીડ છે ને એટલે બિલ્ડ લખ્યું છે. આપણે બિલ્ડ નહીં આવે, આપણે અહીંયા આવશે બિલ્ડ, બરાબર. ડીડ છે એટલે ડીડ હવે આવશે નહીં, ઓયથી પ્રશ્ન સ્ટાર્ટ થશે. આન્સર વન ઓયથી સ્ટાર્ટ થાય ને આ રીતે જવાબ લખો. તમે શું કરો છો? પ્રશ્ન જુઓ, આખો નાખો બેઠો જવાબ ઠોકી દો. પછી તમને તમે તમારા વાત સાચી, તમે હાલથી આ ટેવ પાડી, તમે દસમામાં પણ આવું કરવાના અને દસમાના બોર્ડની પરીક્ષામાં આવું કરી તમારે સીધો ઝીરો પોઈન્ટ પાંચ મળે. રિયાલિટી તમને લાગે કે મારે જવાબ એક છે, તમે કોણ તમે પરીક્ષામાં ધારો પંચોતેર અને આવે હારા પોસઠ, દસ માર્ક્સ જાય હે કયો? અહીંયા જાય હે. તમે કાળ જ ચેન્જ કરી દો. પૂછ્યો હે કયા કાળમાં, લખો હો કયા કાળમાં. તમે જ્યારે જવાબ લખો છો ત્યારે બિલ્ડ નહીં લખવાનું, એનું ભૂતકાળ આવશે બિલ્ટ. કેમ સાહેબ ભૂતકાળ જ આવ્યું? તમે સમજો, અહીંયા ડીડ હવે નીકળી જશે. Answer one, Queen Udayamati build the Vav because the project for solving problem scarcity of this people of Patan, બરાબર. આવી રીતે જવાબ લખો યાર. ચલો આગળ વધીએ. ચલો, પ્રશ્ન શું પૂછ્યો તમને? જો શોર્ટકટ ટ્રીકમાં હું તમને શીખડાવું, બરાબર. અમુક ટાઈમ કેવું કે શોર્ટકટ તમને કામ નહીં આવતી, તો હું તમને એક એવી શોર્ટકટ શીખડાવું, તમને શોર્ટકટ બહુ સારી એવી કામ આવશે, બરાબર. ચલો જોઈએ. પહેલા છે કે અલગ અલગ ભાગ પડતા હોય છે, બરાબર. તેમાં પ્રશ્ન શું પૂછ્યો? વેન. વેન એટલે સમય. સમય છે, સમય માટે શું આવે? તો વાવ વોઝ કન્સ્ટ્રક્ટેડ, બરાબર. પછી લખાય બિટવીન, બરાબર. એની પછી લખાય one hundred twenty two and one hundred sixty three. આવી રીતે જવાબ લખાય બેટા, તો તમને સારું એવું મળે, ખબર પડે છે? તમે પેલા વસ્તુ સમજો અને પછી તમે લખો, ડાયરેક્ટ જવાબ ના લખો.
બરાબર? તમારે અમુક ટાઈમ પ્રશ્નોનો જવાબ સમજતા શીખો બેટા, બરાબર? ચલો જોઈએ આગળ, બીજો ક્વેશ્ચન છે. બીજો ક્વેશ્ચન જોઈએ શું કહે છે. તો બીજો ક્વેશ્ચન છે એ છે કે હવે આયા what is the curve this wall, બરાબર? કે કઈ રીતે એમાં એનો જવાબ બને છે એમ કે what is this curved. તો કર્વ હોય ને કર્વડ, તમે એ રીતે કહી શકો કે એમાં અલગ અલગ ભાગ છે, એમાં તમે અલગ અલગ રીતે ગોઠવી શકો છો કે what is the curve this wall, બરાબર? તો વોલ ઓફ the લખેલું છે તો structure story is ten seventy. How many story કે how many stories, તો અહીંયા આપેલું હશે sixty seventeen and twenty seven of the stories, બરાબર? હવે આયા how big is Vav, કે વાવ છે કેટલી મોટી એમ, બરાબર? તો વાવ તમે જોયું હોય તો અલગ અલગ રીતે આખી વાવ જોવા મળતી હતી, બરાબર? જેમાં હતી જે પહેલી એવી બહુ મિસ્ટ બેસ્ટ વાવ કહે ને એ સારામાં સારી, બરાબર? આમ સારામાં સારી વાવ એવી RANIKI VAV. તમે જોજો અહીંયા લખેલું હશે કે how big this વાવ, કે વાવ મોટી છે શા માટે, કેટલી મોટી એમ. તો જુઓ લખેલું છે, તો મોટું હોય એટલે લોંગ હોય, લોંગ હોય એટલે ટ્વેન્ટી હોય, બરાબર? તો વાવ is big, તો અહીંયા લખી શકાય ને the Vav is big, પછી લખાય long twenty two. Which part the Vav hand encasing covering, તો જુઓ this manufacturing structures, બરાબર? ચલો જોઈએ આગળ. How many sculpture are in Vav in present, કેટલા સ્કલ્પચર છે જોઈએ, કેટલા સ્કલ્પચર છે? તો લગભગ એમાં સ્કલ્પચર તમે જોયા હોય તમને થ્રી હંડ્રેડ જોવા મળશે. Why does store have narrower country, તો જુઓ અહીંયા આપેલો છે વાય છે એટલે શા માટે, શા માટે સ્ટોર્સ have નેરી કોરિડોર, બરાબર? શા માટે એનો કોરિડોર બહુ ધીમો જોવા મળે છે? તો they has narrowed corridor from the visitor to this appreciate this beauty of sculpture and and encourage of the wall. Ready? આ રીતે આવે છે. હવે આયા how do the sculpture present in Vishnu, Vishnu કઈ રીતે સ્કલ્પચર પ્રેઝન્ટ થયેલું છે, બરાબર? તો જુઓ અહીંયા different shapes of the postures અને how many galleries have, કેટલી ગેલેરી છે એમ કે તમે જોઈ શકો છો ગેલેરી ટોટલ અહીંયા ટ્વેલ્વ આપેલી છે અલગ અલગ પ્રકારે. હવે આયા which are this અને what do સમ, બરાબર? અને what have sculpture present of this faces and apsaras, કયા કયા સ્કલ્પચર્સ ફેસેસ જોવા મળે છે? તો તમે જોયા હશે એક તો ત્રણસો સ્ટેચ્યુઝ હતા, બરાબર? The range of feeling the faces, તો અહીંયા લખી emotions faces of mirror of this Apsara. તમે જ્યારે જવાબ લખો ત્યારે આટલું ચેકી દેવાનું અને પછી લખવાનું વાસ્ટ રેન્જ. તો અહીંયા લખી શકાય વાસ્ટ રેન્જ.
અને પછી emotions are. What do the statue Apsara display? So the Apsara different this makeups and this style. On what does Vav focus? વાવમાં શું વધારે ફોકસ થયેલું છે? તો એમાં લખેલું જ છે, Vav is most development elaborate ornament and example sub. બરાબર. એના પછી તમે જોઈ શકો છો કે what is the Vav most elaborate example, કે વાવનું સૌથી મોટું એલોબરેટ એક્ઝામ્પલ શું છે? બરાબર. જુઓ, ખાલી તમે ક્વેશ્ચન જુઓ, ડબલ મિનિંગથી ક્વેશ્ચન નીકળ્યા. તો ચલો જોઈએ અને શું થાય છે એલોબરેટ એક્ઝામ્પલ. તો it sings the glory the Indian this Vav the large of ornament of ક્યાં એલોબરેટ એક્ઝામ્પલ. તમે અહીંયા લખેલું હશે કે what is the Vav most elaborate example? તો જુઓ છે, Vav is the most elaborate example ornamented example of subgrade and architect. બરાબર. તો એવું લખી શકાય ને કે the Vav is the most elaborate example of, અને ત્યારે જ્યારે તમે જવાબ લખતા હોય ને મેડમ, તો આમ બ્લેક પેનથી આપણને લાગે કે આ જવાબ સાચો જ છે, તો એવું લખી શકાય કે સબગ્રેડ આર્કિટેક્ચર. આ રીતે આનો જવાબ. હવે આયા, ચલો જોઈએ. બરાબર. તો વિદ્યાર્થીઓ, ખબર પડી આખા ટોટલ ક્વેશ્ચન? બરાબર. ટોટલ પાર્ટમાં એટલો બને એટલો આ વિડીયો શેર કરજો. હા, તમારી ચેનલને ખાસ.